ગતરોજ લોકસભા ચૂંટણીના પરિણામોની જાહેરાત થઈ ગઈ છે. ચારે બાજુ લોકસભા ચૂંટણીની ચર્ચા ચાલી રહી છે અને તેના પરિણામોની ચર્ચા ચાલી રહી છે. કેમ કે અત્યાર સુધી કોઈ દિવસ નહોતા વિચાર્યા તેવા પરિણામો આવ્યા છે અને લોકોમાં એવું કહેવાઈ રહ્યું છે, માધ્યમોમાં એવું કહેવાઈ રહ્યું છે કે આ વખતે લોકતંત્રની જીત થઈ છે. પરંતુ આ લોકતંત્રની જીતની અંદર રાજકોટની અંદર સત્યાવીસ સત્યાવીસ નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો અને તેની હજી તપાસ ચાલી રહી છે. તે મામલાને કઈ રીતે ભૂલી શકાય? ત્યારે આ મામલે Jignesh Mevani સામે આવ્યા છે અને ત્રણ ત્રણ દિવસના ઉપવાસ આંદોલનની ચીમકીઓ ઉચ્ચારી છે. શું કહી રહ્યા છે Jignesh Mevani અને કોણ કોણ આ ઉપવાસ આંદોલનની અંદર ભાગીદાર રહેશે, વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. ગતરોજ એટલે કે ચાર જૂનના રોજ લોકસભા ચૂંટણીના પરિણામોની જાહેરાત થઈ ગઈ છે અને લોકોએ લોકતંત્રને બચાવી લીધું તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ એ ચાર જૂનના દિવસના કારણે આપણે એ પચીસ મેનો કાળો દિવસ કઈ રીતે ભૂલી શકીએ કે જે દિવસે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી હતી અને સત્યાવીસ સત્યાવીસ નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ચાર ચાર દિવસ સુધી તેમના પરિવારજનો તેમના પરિવારના સભ્યોની ભાળ માટે વલખા મારી રહ્યા હતા. તે દ્રશ્યો પણ આંખોની સામેથી હજી જતા નથી. ત્યારે વડગામના ધારાસભ્ય Jignesh Mevani આ રાજકોટમાં બનેલા અગ્નિકાંડના મામલે ફરી એક વખત મેદાનમાં આવ્યા છે અને સાત, આઠ અને નવ એમ ત્રણ દિવસ માત્ર પાણી પર રહી અને ઉપવાસ આંદોલન કરવાની ચીમકીઓ પણ ઉચ્ચારવામાં આવી છે. શું કહી રહ્યા છે Jignesh Mevani, પહેલા એ સાંભળી લો.
ગુજરાતની અંદર રાજકોટના ભાજપના નેતાઓ, એમની સામે પણ કોઈ તપાસ થતી નથી, એમની પણ ભૂમિકાની તપાસ થવી જોઈએ. માત્ર અધિકારીઓની સામે તમે ટ્રાન્સફરની ફોર્માલિટી કરો. તમે જે અધિકારીઓની ટ્રાન્સફર કરી પ્રાઇમા ફેસી પ્રથમ દર્શની રીતે એમની સામે તમને કંઈક દેખાયું તો તમે ટ્રાન્સફર કર્યા છે, તો પ્રાઇમા ફેસી કોઈ મટીરિયલ તમને દેખાયું હોય તો ડિપાર્ટમેન્ટલ ચાર્જશીટ કરો, એનું ક્રિમિનલ કોગ્નિઝન્સ લો, એફઆઈઆર દાખલ કરો, ધરપકડ કરો. તમે એ પણ કરવા માગતા નથી. એટલે મોટા મગરપચ્છોને તમે નથી જ પકડવા માગતા. અને જે પ્રમાણે શ્રેયકાંડ, તક્ષશિલા કાંડ અને મોરબી કાંડમાં તપાસમાં ભાંગરો વાટ્યો, એવો ભાંગરો વાટવાની ભાજપ સરકારની અને પોલીસની તૈયારી છે. એની વિરુદ્ધમાં અમે સાત, આઠ અને નવ ત્રણ દિવસ બોતેર કલાકના અનશન ઉપર ઉતરવાના છીએ અને પછી પણ અમારી ન્યાયની લડત ચાલુ રહેશે. જ્યાં સુધી પીડિત પરિવારોએ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી લડવું હશે, કોંગ્રેસ પક્ષ ડંકાની ચોટ ઉપર એમની સાથે લડશે. કરોડરજ્જુ મજબૂત હોય એવા અધિકારી નહીં મૂકો તો આ કેસમાં ભાંગરો વટાવવાનો છે, એવું પૂરી જવાબદારી સાથે કહું છું. હવે એસીબીના લોકો તપાસ કરવામાં આવ્યા છે, ખુલ્લે આમ કહું છું કે એસીબીમાં ખરેખર પાણી હોય તો વિજય રૂપાણીની સંપત્તિની પણ તપાસ કરે અને વજુભાઈ વાળાની પણ કરે. સમગ્ર રાજકોટને ખબર છે કે આ લોકો જોડે કેટલી સંપત્તિ છે. એ ફોર્માલિટી કરવાયા છે.
નહીં
આ એસઆઈટી અને એસીબી એવું બતાવવા આવી છે એ કમલમના પગલે અમે દોડતા થયા છે. બાકી નોન કરપ્ટ અધિકારી એસઆઈટીમાં નહીં હોય, એસીબીમાં નહીં હોય તો ન્યાય મળવાનો નથી.
નહીં, પણ મીડિયા છે તે બધા પુરાવા આપી રહી છે કે સાગઠિયાની કેટલી સંપત્તિ છે.
છતાં મીડિયાના પુરાવા લેવા માંગતા નથી.
હા.
છતાં મીડિયા જે સતત કહી રહી છે, જે લખી રહી છે કે તમે આટલા અધિકારીને કેમ છારવો છાવરો છો, છતાં છાવરી રહ્યા છે. મીડિયા આઠ આઠ કોલમની સ્ટોરીઝ કરી છે, એ પણ મેં જોઈ છે. એટલે આમના ઇન્ટેન્શનમાં ખોટ છે, આમના પેટમાં ચોરી છે, પીડિતોને ન્યાય આપવા માંગતા નથી.
જેવી રીતે Jignesh Mevani એ વાત કરી તે પ્રમાણે તેઓ ત્રણ દિવસ માત્ર પાણી પર રહી અને ઉપવાસ આંદોલન કરશે અને લોકોને ન્યાય મળે તે માટે લડત લડશે. સાથે સાથે તેમણે વિજય રૂપાણી પર પણ આકરા પ્રહારો કર્યા અને વિજય રૂપાણી પર આકરા પ્રહારો કરતા તેમણે કહ્યું કે વિજય રૂપાણી આ લોકોની સહાયતા માટે એક વખત પણ ગ્રાઉન્ડ પર નથી આવ્યા. તે સાથે સુભાષ ત્રિવેદી કે જેઓ એસઆઈટી કમિટીના વડા છે અને તેમને આ તપાસ સોંપવામાં આવી છે, તેમના પર પણ કેટલાક આક્ષેપો લગાવવામાં આવ્યા અને આક્ષેપો લગાવતા તેમણે કહ્યું કે આમના પર તો સરકારનો હાથ છે, તેમના પાછલા રેકોર્ડો તપાસવામાં આવે તો ખબર પડે કે ખરેખર તો આ વ્યક્તિને તપાસ સોંપવી જોઈએ કે નહીં. સાથે Jignesh Mevani દ્વારા એસીબીને વિજય રૂપાણી અને વજુભાઈ વાળાની સંપત્તિની તપાસ સોંપવામાં આવે તેવી પણ વાત કરવામાં આવી. લોકસભાની ચૂંટણી ચાલી રહી હતી તે જ સમય દરમિયાન આ રાજકોટની અંદર આવી ઘટના બની હતી અને સત્યાવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. પરંતુ પરિણામની આડમાં અને એક્ઝિટ પોલની આડમાં ક્યાંક ને ક્યાંક આ રાજકોટના સમાચારો સમતા હોય તેવું લાગતું હતું. પરંતુ આજે ફરી એક વખત Jignesh Mevani દ્વારા આ રાજકોટના કાંડને યાદ કરવામાં આવ્યો છે. આ રાજકોટમાં બનેલી ગોઝારી ઘટના કે કોઈ હત્યાકાંડને યાદ કરવામાં આવ્યો છે અને આ પરિવારજનો કે જે તેમાં ભોગ બન્યા હતા અને તેમના સ્વજનો તેમણે ગુમાવ્યા હતા તેમની સહાયતા માટે Jignesh Mevani એ આવી અને ત્રણ ત્રણ દિવસના ઉપવાસની ચીમકીઓ ઉચ્ચારી છે. આગામી દિવસોમાં Jignesh Mevani શું શું કાર્યક્રમો કરે છે અને કેવી રીતે તે પોતાના ઉપવાસ આંદોલન દ્વારા લોકોને ન્યાય અપાવવાની કોશિશ કરે છે તેની વિગતે વાત કરતા રહીશું. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો navajivan newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.